પાકિસ્તાનમાં કાળઝાળ ગરમીનો અંત નથી આવી રહ્યો. છેલ્લા 6 દિવસમાં અહીં 568 લોકોના મોત થયા છે, જ્યારે જેમાંથી મંગળવારે 141 લોકોએ જીવ ગુમાવ્યો હતો. પાકિસ્તાનના સૌથી મોટા શહેર કરાચીમાં 24 જૂને તાપમાનનો પારો 41 ડિગ્રી નોંધાયો હતો. રિપોર્ટ્સ અનુસાર છેલ્લા 3 દિવસમાં તાપમાનમાં ઘટાડો નોંધવામાં આવ્યો છે. જો કે હવામાં વધુ પડતા ભેજને કારણે ભેજનું પ્રમાણ સતત વધી રહ્યું છે, જેને કારણે 40 ડિગ્રી તાપમાન પણ 49 ડિગ્રી જેવું લાગે છે. ધોરણ ત્યારે છેલ્લા 4 દિવસમાં 267 લોકોને હીટસ્ટ્રોકને કારણે કરાચી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃત્યુ પામેલા મોટાભાગના લોકો 50 વર્ષથી વધુ ઉંમરના છે. હીટવેવને કારણે જે લોકો બીમાર પડ્યા પછી હોસ્પિટલ પહોંચે છે, તેઓ માટે મોટે ભાગે ઉલટી, ઝાડા અને ખૂબ તાવની ફરિયાદ કરે છે. મૃત્યુ પામેલા લોકોમાં મોટાભાગના એવા લોકોનો પણ સમાવેશ થાય કે જેઓ કામ માટે આખો દિવસ બહાર રહે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.